અબડાસા તાલુકામાં ભારે વરસાદના કારણે ઊભા પાકને નુકસાન થયું છે. અબડાસા તાલુકામાં લાલા બુડિયા, ગઢવાડા, કનકપર સહિતના ગામોના ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. અબડાસામાં કપાસ, તલ, પપૈયા, એરંડા સહિતના ઉભેલા પાકોને ભારે નુકસાની પહોંચી છે, જેમાં સરકાર દ્વારા રાહતદાર સહાય મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. સરકાર દ્વારા નુકસાનીનું વળતર વહેલી તકે મળે તેવું સ્થાનિક ખેડૂતોની માંગ છે. અબડાસામાં ભારે વરસાદને કારણે અમુક ગામના ખેડૂતો કઠણ પરિસ્થિતિમાં પોતાનું જીવન જીવી રહ્યા છે. Story report by Ramesh Bhanushali, Abdasa.
મારું નામ દિનેશભાઈ રવજીભાઈ ડાયાણી, કનકપુર રહેવાસી.
શું તમારી માંગ છે?
અમારી માંગ એવી છે કે અત્યારે જે ખેડૂતનું જે અત્યારે નુકસાન થયું છે જે, હા, તો આ મેં એવું સાંભળ્યું છે કે હેક્ટર પાછળ જે પચીસો અને બે હેક્ટર પાછળ મિનિમમ જે પાંચ હજાર મળવાના છે, એ અત્યારે ખેડૂતનું આમાં કાંઈ ભલું થવાનું નથી.
પાક ધોરણ.
આજે પાંચ હજાર રૂપિયાનું અત્યારે આપણે એકર પાસે જે ખર્ચ જોઈએ અને ગણતરી કરીએ આપણે તો ખર્ચ પણ એટલો બધો છે છે પણ આ આ પાંચ હજારમાં ખેડૂતનું કાંઈ વળે એમ નથી. અત્યારે અમારી એવી માંગણી છે કે ખેડૂતને એક વર્ષ માટે લાઇટ બિલ ફ્રી કરે સરકાર અને જે ખેડૂતે લોન લીધેલી છે એ લોન પણ માફ કરે તો બરાબર થાય એવું છે. આ વખતે ખેડૂતને કે કોઈ દિવસ ઊંચો આવે એમ નથી, એને લેણામાં જ ડૂબતો જશે એવી અમારી માંગણી છે.
અત્યારે તમારે શું છે ખેતરોની પોઝિશન?
ખેડૂતોની તમે પોઝિશન જુઓ છો, આ તમે જુઓ આ હાલત છે બધા ખેડૂતની. આ આ વખતે તો બહુ જ નુકસાન છે. અતિવૃષ્ટિ થઈ એના કારણે ખેતરના બાંધા ધોવાઈ ગયા છે અને પાક પણ ધોવાઈ ગયો છે અને નલી પણ ખેતરમાંથી ક્યાંક પહોંચી ગઈ છે.